<laughs> હાલ ટપુડા હાલ, સામે જો કેટલા બધા ભૂંદડા છે. આપણે બધા ભૂંદડાને પકડી લેવા હો.
ઓહો,
ગાડીઓ તો તે કપલેટ રાખ્યો હે ને?
એટલે આ કમ્પ્લીટ છે મારો ગાડીઓ, આમ જો મજબૂત જ છે.
હા તો વાંધો નહીં. હા હા, આમ તો જો કેટલા બધા ભૂંદડા છે.
ઓલું મોટું રહ્યું ઈ પકડી લઉં ને.
હા હા, બધા પકડી લેવા છે.
હા હા
સમજો ટપુડા, આ તો આપણે ધંધો થઈ જશે હારો.
હા હા
હવલદાર, તમને ખબર છે આપણે અહીંયા આયા છે વાયરસ વાળા ભૂંડા વાહે, પણ ઈ મારા દીકરા મારાનું ભૂંડું બહુ ખતરનાક છે. અને આમ જુઓ, મારી વાત સાંભળો, આજ રહ્યું ને આપણે ગમે એમ કરીને ભૂંડાને તો મારવું જ પડશે, કારણ કે ઈ ભૂંડાને આપણે નહીં મારીને તો ઈ કેટલાય માણસોને બટકા ભરશે, અને જેટલા જેટલાને બટકા ભરશે ને એ બધાયને વાયરસ લાગશે અને બધાય તડપી તડપીને મરશે. એટલે ખાસ ધ્યાન રાખજો. પણ ઈ મારા દીકરા મારાનું ભૂંડું આ બાજુ દાયું તું, ક્યાં વીયું ગયું ઘડીકમાં?
સાહેબ, ઓ આમ રહ્યું.
એ હવલદાર, તમે બોલતા નહીં, ઈ ભૂંડું આ બાજુ જ આવે છે. અરે બાપ રે, ગોળી તો ચૂકી ગઈ ને ભૂંડું તો ભાગ્યું સાહેબ.
તો હવે શું કરશું સાહેબ?
એ હવે શું કરશું ને, એ ભૂંડાને મારવું પડશે. હાલો.
એલા ટપુડા, બધા ભૂંદડા ભાગી ગયા બોલ.
હા. તે પણ ભાગી જ જાય ને જાડિયા, તું મોકે પાડીને મું પાયદો ન હોત તો ભાગે જ ભૂંડા. ઘડીક રોકી નો શક્યો.
તારો બાપ આ કુદરતી કહેવાય, આ કઈ એમ થોડું રોકાય, એ તો જ્યારે લાગે ત્યારે જાય. મારે તને શું કેવું હવે? ટપુડા આમ જો તું, બીજું બીજું ભૂંદડું આ બાજુ આવે જો. જો જો જો, જોઈ ગયું જોઈ ગયું જોઈ ગયું. ટપુડા, બીજા ભૂંદડા ભાગ્યા તો ભલે ભાગ્યા, પણ આ ભૂંદડાને હવે હાથમાંથી જવા નથી દેવું હો.
હા, નો જવા દે. હાલ
હાલીને પકડી લેવું હે.
હાલ.
એ સાહેબ ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો, ઓલા ભૂંડા વાહે તો બે ભૂંડા પકડવા વાળા જાય છે.
હાલ સાહેબ, આપણે એને રોકવા જોઈશે.
હા સાહેબ, રોકવા જ પડશે. ઈવડાઈને નથી ખબર કે ઓલા ભૂંડાને વાયરસ લાગી ગયું છે, અને ઈ ભૂંડું જો એકાદાને કરશે ને તો એમાંથી ને એકાદાને વાયરસ લાગશે. એટલે આપણે એને રોકવા જ પડશે. હાલો હાલો.
હાલ ટપુડા હાલ, આ ભૂંદડું તો બહુ દોડે હે, આને તો પકડવું જોઈશે.
હા હા, પકડી જ લેવું છે, પણ ઓલખર ઘોડે પાછો પાડતો નહીં હો.
હા ભાઈ, આ એને પકડીને.
ઓય, તમારી જાતના ભૂંડા પકડવા વાળો ઊભી ના રહ્યો.
હાલે.
હાલે લે, આ તો પોલીસ વાળા સાહેબને શું કામ છે? બોલો ને સાહેબ.
તમે ઓલા ભૂંડા વાયા દોડતા હતા ને,
હા સાહેબ, અમે ભૂંદડા પકડવા વાળા સાહેબ, અમારો ધંધો છે. પછી એની વાંહે દોડીને
ઈ ભૂંડાને ન પકડતા.
કા સાહેબ એને શું કામ ન પકડી?
એ તમારો બાપ, તમને હજી ખબર નથી, ઈ ભૂંડું રહ્યું ને વાયરસ વાળું છે, એને લાગી ગયો હે વાયરસ. ઈ તમને એકાદાને કરશે ને તો તડપી તડપીને મરશો, તડપી તડપીને.
અરે બાપ રે સાહેબ, ન હોય તમે હાસુ કયો હો?
એ હા તારો બાપ,
તો સાહેબ તમારે એને ભડાકો કરીને મારી નખાય ને.
એ અમારે એને મારી જ નાખવું છે, પણ ઈ ભૂંડું હાથમાં આવવું જોઈએ ને, મારા દીકરા મારાનું સટકી જાય છે.
અરે બાપ રે, ન હોય.
હા
એની માને આ વાયરસ વાળા ભૂંદડાને પકડવું જોઈશે. આ ભૂંદડા ભેગું ને ભેગું રે, જો બીજા ભૂંદડાને બેટકું ભરશે ને એને વાયરસ લગાડશે ને તો અમારો ધંધો ભાંગી પડશે, અમે ભૂખ્યા મરશું. સાહેબ એક કામ કરો, તમે પોલીસ વાળા છો અને અમે ભૂંદડા પકડવા વાળા છે.
બોલ.
તમને ગુનેગારને પકડતા આવડે અને અમને ભૂંદડાને પકડતા આવડે. મારી વાત કાન ખોલીને સાંભળો, તમારે એ ભૂંદડાને પકડીને મારવું છે ને, હું કહું એમ કરો એટલે એ ભૂંદડું પકડાઈ જશે ને મરી જશે.
હા હા, કઈ રીતના બોલ.
મારી વાત સાંભળો, આપણે સાહેબ 4 જણા અને ભૂંદડું છે એકલું, બધા નોખી નોખી દેશમાં વહી જાવ, ભૂંદડાને ઘેરી લઈ અને પછી પકડીને એને મારી નાખી.
પણ તારો બાપ આમ જો, ઈ ભૂંડું છે ખતરનાક, એકાદાને બટકું ભરી છે તો?
એ સાહેબ ન ભરે, અમે ભૂંદડા પકડવા વાળા હે, અમને નોલેજ હોય, અમને ખબર હોય કે એને કેમ પકડવું ને કેમ મારવું. સમજો એક કામ કરો, એક સાહેબ રહ્યા ને આ દેશમાં વહી જાઓ અને ટપુડા તું આ દેશમાં વહી જા, અને સાહેબ તમે હામી સાઈડે વહી જાઓ આંટો ફરીને, અને હું આ બાજુ રહું, બરોબર? હાલો એક આ બાજુ જાઓ, વહી જાઓ ગમી સાહેબ. હાલો ટપુડા તું આ બાજુ જા, અને સાહેબ તમે આંટો ફરીને આમ હામાં વહી જાઓ, જાઓ. <laughs> હવે ખબર પડશે આ વાયરસ વાળા ભૂંદડાને. અમે 4 જણા સાહેબ અને ભૂંદડાને ઘેરીને અમે પકડી લઈશું અને પછી ટપકાઈ દઈશું. જો આને નહીં ટપકાવી ને તો મારું દીકરું કેટલાયને વાયરસ ફેલાવશે. આને ટપકાવવું તો જોઈશે જ. સાહેબ આમ આટો ફરો, એ ટપુડા આમ આટો ફર. સાહેબ આમ હામાં વહી જાવ, હામાં વહી જાવ, કેરો કેરો આને કેરો.
હે ટપુડા, હે સાહેબ, મારી વાત કાન ખોલીને સાંભળો. ભૂંદડું વચ્ચો વચ્ચે જ છે, હકડાશમાં આવી ગયું છે. બધા આમ હકડાશમાં લ્યો, એને હકડાશમાં લ્યો, નજીક નજીક આવતા જાવ. હે સાહેબ સાંભળો હો કે નહીં? આ બાજુ આવો, આ બાજુ આવો.
એ હા હા જાડિયા, તું ઉપાધિ કરમાં, હકવાશમાં લેવું હે ભૂંડાને.
હે સાહેબ તમે આ બાજુ આવો. ટપુડા તોય આ બાજુ.
હા હા જાડિયા, તું આમ પાવા દે, હું ગાડીઓ રાખું તૈયાર. આવા દે, આવા દે. હા હા હા.
હવે તારી જાતના વાયરસ વાળા ભૂંદડા તું ક્યાં જાશ? હચેલો હચેલો, આમ હકડાશમાં લ્યો. પકડો પકડો એને પકડો.
હવે હકડાશમાં આવ્યું મારું દીકરું મારું. હવે ક્યાં જવાનું છે? અરે બાપરે, આ તો મારા સામું આવે. એ સાહેબ, મને બસાવજો, આ ભૂંડડું મને કરડી જશે સાહેબ.
હાલે લે, એની માને ઓલા જમાદાર વાયા તો વાયરસ વાળું ભૂંદડું થઈ ગયું. હે સાહેબ, હે ટપુડા અહીંયા આવો, કાંઈ એકા નોત આવવાનું થઈ ગયું.
હાલો હાલો ભઈલાવ, વાડી રેઠી છે. જો અહીંયા કોકના માલ ઢોર આવી ગયા ને તો કપાની પથારી ફેરવી નાખશે. અને આમ જો આ વરસાદ આવે એવું છે, હારે છત્રી લઈ છો ને?
હા ભઈલા, આ રે.
તો ઉપાધિ નહીં, વરસાદ આવે તો આપણે પલ્લી નહીં. હાલો ખાઈ ખા.
અહીંયા આવો, અહીંયા આવો. આમ જોવો, ઓલા જમાદારને વાયરસ વાળું ભૂંદડું થઈ ગયું વાહે.
પણ જાડિયા, ઈ તો અમને ખબર હે ભૂંડું અહીંયા થઈ ગયું હે, પણ હવે આપણે શું કરશું?
એ સાહેબ એક કામ કરો, કાંઈ કા હાલો આપણે તમારા જમાદારને બસાવી, નકર નો થવાનું થઈ જાય છે. હાલો હાલો, થોડો થોડો.
અરે ભગવાન રે, વાયરસ વાળું ભૂંડું તો મને કરડી ગયું. મને કરડીને ઓલા છોકરા વાહે થયું. અરે અરે અરે, ચક્કર આવે. હવે ઘડીક હોવું જોઈએ.
ભઈલા ભાગો ખાઈ ખા, નકર આ ભૂંદડું એક દાડે કરડી જશે.
આ હવલદાર ઘડીકમાં ક્યાં વી ગયા?
સાહેબ આ બાજુ જ આયા હતા. સાહેબ હવલદાર તો જોવા હેઠે પીડા છે, જોવો હવલદાર.
એ હવલદાર, ઓય હવલદાર, ઓય હવલદાર, ઓય.
ઓ બાપા, હું થયું? ભાગો અહીંયાથી.